રામ રામ, જય દ્વારકાધીશ. ચાલો ભાઈ, આપણે અત્યારે હાલે છે વાવવાનું, તો અહીંયા વાવે છે. અને હાલો હવે આપણે જાઉં અને મોટું ટ્રેક્ટર પડ્યું છે અહીંયા, બરાબર. ને હાલો આપણે કારણની ડોલ લઈને જવાનું છે. હાલો જઈએ ભાઈ આપણે, પછી મળીએ તમને. વવાઈ ગયું છે એટલો, અને હવે થોડુંક હજુ ઓછું છે. બાપા આકે છે ટ્રેક્ટર. હવે એટલું રહ્યું છે આપણે વાય સુધીનું, હમણાં વવાઈ જાય પછી મેળવે તો મોટું ટ્રેક્ટર પડ્યું છે, એનાથી ચાલુ કરવાનો વિચાર છે અમારે. અને અહીંયા બાજુમાં ભાભાની વાડીએ હાલે છે, તો હાલો તો તમને મળું પછી થોડીક વારમાં. હવે હેઠે પૂગવા આવ્યા અહીં. આપણે મોટા ટ્રેક્ટરથી ચાલુ કર્યું છે વાવવાનું. ઝીણકા ટ્રેક્ટર ફૂલ વરાપ થઈ ગઈ છે, મોટું ટ્રેક્ટર હાલે એટલી. ને આમાં ખેતરમાં એટલો બધો ગારો નથી જોઉં, બરાબર. અને આ મોટું ટ્રેક્ટરથી કર્યું ચાલુ, તો તમને દેખાડું આગળ. અને આવી રીતના બે વીણ્યું છે ફિટ કરેલી, અને કાયદેસર વાવેતર થાય છે જો આ. અને આવું હાલે છે ભાઈ અમારે તો. તમારે શું હાલે કોમેન્ટ કરી નાખજો જરાક. હાલો હવે આપણે છે ને અત્યારે આવી ગયા અહીં કાકાના ખેતરમાં, અને અહીંયા હાલે છે આવું વાવેતર. કાકાની આવી ગયા અહીં ભાઈ આપણે. અને કેટલી છ સાત ઉથલું મારી લીધી છે, અડધ પલાથી થોડુંક ઓછું છે. હવે હમણાં થઈ જાય અડધો પલો. હવે વાહ ઓલા ઝાડવા સુધી છે વાવવાનું, ને ટ્રેક્ટર જાય છે. અને આપણું ઝીણકું ટ્રેક્ટર વાં પડ્યું છે, ટ્રેક્ટર ને ટ્રોલી ને બધું. આ મોટા ટ્રેક્ટરથી વાવેતરનું કામ હાલે છે આપણે, બરાબર. અને ચાર દાંતે હાલે છે. તો હાલો જોઈએ આપણે આગળ તમને બતાવીશું વાવેતર કેવું થાય છે, શું છે. તો મળીએ હાલો પછી. દોસ્તો હવે આપણું ટ્રેક્ટર તો અહીંયા હાલે છે. આપણે અહીંયા બાજુમાં છે ને એક બાબાની વાડી છે, અહીંયા બળદ હાલે છે, તો એ જોવા જ આવી છે આપણે ઊણી. તો ત્યાં જઈ છે, હવે જોઈ કેવી ઊણી છે, શું છે બધું, કઈ રીતે એ ભાઈ વાવે છે, શું છે, બરાબર. હાલો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ તક, વિડીયોમાં મજા આવશે એક નંબર. ઓકે, અને એને હવે એકાદી બે જ ઉથલ લાગે, એને તો વવા વવા એવું લાગે, બરાબર. ને આપણે અહીંથી લીધું હતું, ચડવા પૂગી ગયા અહીં કાકાનામાં. તો અહીંયા જઈએ આપણે જોઈ કેવી રીતના વાવે છે.
આ અમારે નાયણ. ભાઈ જો આપણે અડધો અડધો જાજુ ને વવાઈ ગયું છે, હવે એટલું રહ્યું છે. અને આ બે જ્યાં અહીંયા ઊભા છે ને તમે જરાક કોમેન્ટ કરી દેજો, ટ્રેક્ટરથી સારું વવાય કે આપણે જોવા ગયા હતા બળદથી એ સારું વવાય છે કે કયું વવાય. અને ગરમી છે ફૂલ, તો વરસાદ ના આવી જાય તો સારું. હવે થોડુંક જ છે, પછી બીજી વાડીએ જવાનું છે. હાલો પછી મળીએ તમને. ભાઈ હવે છે ને આપણે વાવવાનું પૂરું થઈ ગયું છે અને આમથી છે ને મેં આવે એવું થઈ ગયું છે બધી બાજુ ચારે બાજુ. અને હવે છે ને આપણે ઘેરે જઈએ અહીં, બરાબર. તો ભાઈ હવે છે ને આ પૂરું થવા આવ્યું છે, બરાબર. વાંથી લીધું હતું આપણે ઓલે હેઠે રીજોમાં ટ્રેક્ટર પડી છે આપણી ટ્રેક્ટરી, ત્યાંથી લીધું હતું. તો પૂરું થઈ ગયું છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.